નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપની પાસે ઘણા બધા વાહનો વેચાવા માટેની જાહેરાત માટે આવેલા છે, તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, મોડલ 2022, સાતમો મહિનો છે. ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે ભાઈએ. ડીઝલ સેવર મોડલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન સારી છે. 450 કલાક ચાલેલું ટ્રેક્ટર છે. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે, જે તમે વિડીયોમાં જોઈ પણ શકો છો. વીમો ચાલુ છે. ટ્રેક્ટરના કાગળ બધા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી એવું માલિકનું કહેવું છે. 41 એચપીનું ટ્રેક્ટર આવે છે. આ 2022ના સાતમા મહિનામાં લીધેલું છે આ ટ્રેક્ટર, જે તમે વિડીયોમાં જોઈ પણ શકો છો. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. જો તમે ખરીદવાની ઈચ્છા હોય તમારી, તો આ ટ્રેક્ટરની કિંમત 5,10,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ લુણસર, સામજીભાઈ પાસે જોવા મળશે, જેમનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે.